ઘરમાં પૂજા બાદ શંખ વગાડતા પહેલા જાણી લો આ નિયમો, નહીંતર થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે પૂજા પછી નિયમિત રીતે શંખ ફૂંકવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ગૃહ કલેશથી મુક્તિ મળે છે. HinduDharmમાં શંખને દેવી લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂજા પછી નિયમિત રીતે શંખ ફૂંકવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ગૃહ કલેશથી મુક્તિ મળે છે. મા લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની પણ કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં શંખ ફૂંકતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. શંખ વગાડવાના નિયમો. જો તમારા ઘરમાં શંખ હોય તો એક નહીં પરંતુ બે શંખ રાખો. એક શંખ ફૂંકવા માટે અને બીજો શંખ અભિષેક કરવા માટે. ભગવાનની પૂજા કરતા શંખને ભૂલીને પણ ફૂંકશો નહીં. આમ કરવાથી તેઓ જૂઠા બની જાય છે. ફૂંકાતા શંખની ક્યારેય પૂજા ન કરવી જોઈએ. પૂજા ઘરમાં માત્ર એક જ શંખ રાખો, જેનો ઉપયોગ પૂજામાં કરવામાં આવે છે. બીજા શંખને સફેદ કપડામાં લપેટીને પૂજા ઘર અથવા મંદિરની આસપાસ રાખો. ભગવાન વિષ્ણુને શંખથી જળ ચડાવવું શુભ માનવામાં આવતું હોવાની માન્યતા છે. પરંતુ ભગવાન શિવ અને સૂર્યદેવને ભૂલીને પણ શંખથી પાણી ન ચડાવો. શંખ વગાડતા પહેલા તેને ગંગાજળથી ધોઈ લો અને જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો પાણીનો પણ ઉપયોગ કરી શકાય છે. પૂજાના શંખમાં હંમેશા પાણી ભરેલું રાખવું. નિયમિત પૂજા કર્યા પછી આ પાણીને ઘરમાં છાંટવું. તેના કારણે સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે અને સુખ સમૃદ્ધિ બની રહે છે. તમારા શંખનો ઉપયોગ કોઈને કરવા માટે ન કરો અને અન્ય કોઈ વ્યક્તિના શંખનો ઉપયોગ કરશો નહીં.
શંખ સવારે અને સાંજે જ વગાડવો જોઈએ. આ સિવાય તેને અન્ય સમયે વગાડવો જોઈએ નહીં. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.